આ તો ગમ મળ્યા બધા બેહવા આયેલા છે ને હેડો તાપણું કરી દઈએ બેહતા હો. તારી આ શું ઊભું થયેલું? અલા એ આ તો ઘૂઘરા કરે એની માથા પર. અલા એ અરે ભૂત છે અલા એ. એ શેઠું રે.
અલા તારી ઠંડી ઉતર પડે છે, ઢાઢ આવે છે. હટટ પોકું. એટલે આ શું લાવું? એટલે એ તો મન કેમ બીવડાવે? એટલે એ
એ
અલે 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 અલે
શું છે લે, શું છે?
અલે અલે એ કોક હતું માં.
ક્યાં
એ બોડી બોડી.
બોલી? અલ્યા મને ભીડે નતો આવડા બાબત એના દોત હતા મને માતા ચોગન.
હા અલ્યા, એ મને ઈ ભીડું તું.
લેડે તો હવે હમણાંથી ઘરમાં પટ્ટી મારો.
હવે હેડો ભમીને આવવું પડશે.
તાપવા જવું પડશે. ચલો
અલ્યા હવે આયા રાજે, હવે આયા રાજે, હેડો હવે જાવ બધાય.
અલે હેડો હવે ધીમે ધીમે હેડ દી હો. અલે મને માતાની સોગન ભૂની ભૂત હતું કોઈ.
ફેર આવનારું ભાડું દસ.
અત્યારે પેલી નજર મેં મારી ઓછો અમે ભૂત ભાલ્યું. અલે છોકરા હોય
અલ્યા આ ખતરનાક થઈ ગયો.
ભૂત હતો. અલે આવડા બાબા તેના દોત હતા પણ એના
અલ્યા ખતરનાક હતા, સીન થઈ ગયો. અલ્યા મારે દો કેટલા મોટા મોટા હતા.
અને એનું મોઢું ભાલ્યું ને તો તમે તો ફાટીને મરી ગયો.
તો આ ઉડી ના તો હમણાં કે ભૂત છે. હું મેં તો કીધું વળી ગયું ભૂત છે.
અલા મન તો પાડ્યો રો. અલ્યા તમે તો ભાડા તો મરી ગયો.
ક્યાંની બાજુ હતું લે?
અલ્યા હમણાં ઓય હમ
અલ્યા આમે કોઈ ધચો તું
એટલે મારે તો એ હેડવાનો જ રસ્તો છે હવે.
એ હમણાં લે
કોની કાઠું છે તારે.
હવે પોતે કાઢું છે પાછો.
હમણાં
તો હવે કોક આગેવાન કન જવું પડશે આપણે.
ઓય લે
ક્યાં જેવા કર
ઓલે બાર ગામના અમરાવતી આગેવાન.
આગળ આગળ લે બાર ગામના અમરાવતી લે
અમરો દેખો કોણ હેડો.
ઓય
એટલે આ રાતની રસ્તા ઉપર છે નકર તો
બોલાવા પડશે. ઓય લે નકલ હલવાઈ જાય લે.
રાત રાત ને જવું પડશે ને આપણે કાઢ રહેશે.
હેડો.
હેડો દેવા ભાઈ હેડો, નકર તમારા પર લેવા જેવા ના મેલો.
એ હું વાસો નહીં, મને તો પાછી ખૂબ બીક આવે ભૂતની.
એટલે બીક તો સ્વાદ નહીં પણ અલે હેડો હવે તો આગેવાન કન જવું પડશે.
હેડો ભે નહીં, હેડો ભે નહીં.
અમરાવતી આગેવાન કન હેડો તારે ઉભા થાવ હેડો.
લે લેવા તારણથી કોઈ દેવા હેડું લે ટોટ લે. અલે અલે
હા હા મેં કીધું ભૂત આવ્યો.
વાળવી તમે આમ કરે છે વળજુક સોના મિલ્યા આ દુકડો ભાગ્યો હારો.
હાજો
અલ્યા શું છે? શું છે ગામનું?
અમરાવતી રેડી ભાઈઓ રેડી પાછો.
આ તમે આટલા બધા હા એક રાત આવ્યા છો?
હું તો ખબર પાછા આમ ઘણા થઈ હો, પોતે રેડી પાડી.
એટલે ભૂત આયો હે.
અડધી રાતનો વળી ક્યાં ભૂત લાગ્યું?
અલે અલા ઈ લે બોડી રાજુ શું કરતો?
બધાને દર્શન આલે બધાને.
બધાને દર્શન આલે ઈ વાત ખોટી છે, મોના મોનું.
હા
અલ્યા પેલું
અલે
અમે અમર ન થાય
મનાવાનું છે.
મારો ખમા ભાજી નાખ્યો એટલે તો નથી.
બાબા, અમર ન થાય દર્શન.
ઈ બધી તમારી અંધશ્રદ્ધા છે. મને એ આવડતું હેડતું
એ આ
અલ્યા
છે તે ભૂત
સેદડા કન આલ્યું સેદડા કન.
એ નહીં લે,
છે ક્ષેત્ર હેડતું આવડતું.
હેડો હેડો.
મને ઓલા બોડી બનાવ્યો.
નથી જાવ, નથી જાવ, પણ નથી જાવ.
આ આવે છે મને, તમે ના આવ્યો છે તે ભૂત
એટલે નથી જાવ, એના લોબા
અલ્યા નથી જાવ, નથી જાવ.
બિયા તો બેટા
અલ્યા આવો
અલ્યા અરે પોસ ગો મને અમરોથી આગેવાન બોલે મેરી જાન છે તે ભૂત હેડો બાવડો મારે
એટલે આવડા લોબા જબર હલાવા આવે, જબર હલાવા આવે.
હેડો હેડો.
છે તે ભૂત હેડો.
એટલે આ ઘરે કોઈ હેડતું નહીં નહોતું, આ તો વાફે છે.
કોણ હેડાલે તમને?
ઓય તમે
ના ના છે તે
અલ્યા મને આટલે જ આગેવાન સામે ધોતેલું ભૂત. ઓનાથી આવ્યું.
મને તમારી કોપી કાંઈ લ્યા.
હા, મને બી કાંઈ.
આ લે, ઓફો પાડવા લાડો.
છે તો ભૂત વાલી હેડ દે મને નિંદા દો.
અને આવડા લોબા તો આગેવાન એના દોસ્ત હતા.
અરે ના હોય.
આગેવાન, અમરાજી આગેવાન.
ના.
આગેવાન તમે બિયા છો.
બોસ ગો મને આગેવાન અમરાજી બોલે મેરી જાન.
એટલે હું તો કૂતરું રે, કૂતરું રે.
છે છે લ્યા.
કૂતરું તો
છે છે વાવડો ને મને.
ના ખબર ના તો છત્રી આવી કે ભાઈ. કૂતરું હતું.
ના હોય ભૂત.
અલ્યા, મારો બેટો આવી શું બેઠો? એટલે આગેવાન.
છે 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 હેડ દો લ્યા. અલે આટલા બધા બીવામાં તું ઉભા રહો.
ખાઈ જાય, ખાઈ ખાઈ જશે.
અલ્યા, એ ભૂત. અલ્યા, ભૂત બૂટ પહેરે, અલ્યા, ભૂત. એ મય રે ખાઈ ગયો. અલ્યા, ભૂત.
અલે, ઉભા રહો. એ, ઉભા રહો, ઉભા રહો. આગેવાન બોલે છે, ઉભા રહો. એ, તારે બધું આટલો તારે આ બધું ચમ કરવું પડ્યું?
તો અબળો તાર.
બોલો.
આ ટાઈટ ખતરનાક પડે તો મારી બેટી.
પડે.
ગોઈ લે કુપડાઈ લે. એક મારી પાસે શરદી થઈ ગઈ છે.
તમને તો શરદી, મને તો તાવ વેટાઈ ગયો તો
ગોળી ઘણી લીધી લે. દવા કરાવી તી? કરાઈ છે લે.
અલ્યા, એક તો ધહાડો લીપી ગયો છે.
અલ્યા, ઉભા રહો ને.
અલ્યા, ડગલું ફેરવ દે એમ.
બસ બસ
અલ્યા, પાછો અલ્યા.
અલે ઉભા રહો, ઉભા રહો. મારે ઘરે કોમ છે લે.
અલ્યા, શબ્દમ ઊભી રહે.
અલે ઘરે કોમ છે.
અલ્યા, તમે બીવા છો શું?
અલે બિયા તો કોઈ નથી. હેડો દેવારી આવો તમારે.
અલ્યા, તમે બીવા છો, બીજું કોઈ નથી.
અલે કોમ છે મારે, બિયા તો નથી.
તો નથી આવું. અમે
હા, તમે બીવા છો.
અલે હું કોઈ નથી બિયા તો.
તો તમે આટલા વહેલા હેડ્યા તો.
તો પછી
અલે કોમ છે મારે ઘરે.
કોમ ને તમે બીવો છો, બીજું કોઈ નથી.
તમે નથી બિયા તા?
શું કામ ના?
અલ્યા, અમે તો
અમે તો સાચી વાળા.
હા, એવું એમ. સ્ટોપ.
અમાર છત્રી થાય.
લ્યો.
તમે તાપો.
લે હાડો.
હા, હું શું કરો છો તમે તો.
તમારી છે અને ભૂલ તમારી છે. સાચી વાત છે કે નહીં? તમારે આવું ના કરાય. તમારે મેળો ના મરાય. તમને ખબર નથી પડતી.
હેલો, હવે અમે કોઈ એવું મેણું નહીં મારે.
અમે મારશે.
આટલું મેળો મારતા નહીં. આ વાત.